ભારતનો કોઈ પણ રાજ્યનો વ્યક્તિ હોય તો તેને ઘર સુધી પહોંચાડે છે અને પરિવાર સાથે મિલન કરાવવાતું હોય છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરદી વિસ્તાર એવા ભાબરમાં ત્રણ દિવસથી જાહેર રસ્તા ઉપર સૂતેલો એક નવયુવાન પત્રકાર મહેશભાઈ ઠક્કરને નજરે પડતા મહેશભાઈ ઠક્કરે માનવતા ગ્રુપ ભાબરને જાણ કરતા માનવતા ગ્રુપ ભાબરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચતા રેસ્ક્યુ કરી તેને પત્રકાર મહેશભાઈ ઠક્કરના ઘરે લાવવામાં આવ્યો ત્યાં બાદ વાર દાઢી તેમજ સ્નાન કરાવી યુવાને પૂછપરછ કરતા બિહારનો હોવાનું જાણવા મળ્યું પરંતુ હાલ પરિવારનો કોઈ સંપર્ક ન થતા યુવાને સારવાર માટે અને પરિવાર સાથે મિલન હેતુ અપના ઘર આશ્રમ ઉમતોહા ખાતે મોકલી આપવામાં આવ્યો અને માનવતા ગ્રુપ ભાભર અને પત્રકાર મહેશભાઈ ઠક્કરનો સહુ કોઈ ભાભર સહીના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે ભાભરનગરમાં એક ભિક્ષુક અને માનસિક અસ્થિર વ્યક્તિ ગાય સાથે પાસે બેઠો હતો અને લોકોના આવા નવા કોલ આવતા હતા ત્રણ દિવસથી એક એક જગ્યાએ બેઠો હતો ત્યારે માનવતા ગ્રુપ પાપડ દ્વારા આજે એનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે રેસ્ક્યુ કરી અને સારવાર અને પોતાના પરિવાર મિલન હેતુ અપનાગર આશ્રમ ખાતે આજે મૂકી આપવામાં આવેલ છે મને આ વિશે આપણા નવ ગુજરાતના પત્રકાર મહેશભા મને સવાર સવારમાં કોલ આવેલ કે બાબર અંબિકાનગર સોસાયટીના નાકા પાસે બેઠા છે વ્યક્તિ ત્યારે અમે બંને ઘટના સ્થળે ગયા હતા ત્યારે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ ભાગી ગયેલ હતો અને આજે મને મળ્યો અને આજે અમે મહેશભા તમામ પત્રકાર મિત્રો અને બાબરના યુવાનો દ્વારા એનો રેસ્ક્યુ કરવામાં આવ્યો આ એક જ વ્યક્તિ મળ્યો કે બીજા કોઈ પ્રભુજી દેવા મળેલા માનવતા ગ્રુપ ભાભર દ્વારા આવી રીતે અવારનવાર વિસ્તારમાં રેસ્ક્યુ કરતા હોય છે ત્યારે ભારતભરના અલગ અલગ રાજ્યોમાં હોય કે નેપાળ હોય આવી રીતે માનવતા ગ્રુપ ભાભર પચીસ થી ત્રીસ લોકોને પોતાના ઘર સુધી મોકલવામાં આવેલ છે અને અન્ય લોકોને આશ્રમ સુધી પણ મોકલવામાં આવેલ છે Oh